બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના ખેંટવા ગામે પંચેશ્વર મહાદેવના મંદિરે ત્રિદિવસીય પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો ડીસા તાલુકાના ખેંટવા ગામમાં આવેલ પ્રાચીન પંચેશ્વર મહાદેવના નવીન મંદિરમાં ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું જે આજે સંપન્ન થયું હતું મહોત્સવના પ્રથમ દિવસે યજ્ઞ પ્રારંભ કરવામાં આવ્યો આઠ તારીખે શરૂ થયેલ મહોત્સવનું સમાપન દસ તારીખે કરવામાં આવ્યું જેમાં દીપ પ્રાગટ્ય મંડપ દેવતા આહવાન મંડપ પૂજન કુટીર યજ્ઞ શાય આરતી તેમજ પ્રસાદનું આયોજન કરાયું હતું પ્રતિષ્ઠાના બીજા દિવસે ડીજેના તાલે ભક્તિમય ગીતો સાથે ભવ્ય શોભાયાત્રા નીકળવામાં આવી જેમાં મોટી સંખ્યામાં ગામ લોકો આવનારા મહેમાનો રાજકીય આગેવાનોએ હાજરી આપી

આ યજ્ઞના પ્રધાન આચાર્ય દિલીપ કુમાર એ દવે દ્વારા મંત્રોચ્ચાર કરી વિધિવત રીતે પ્રતિષ્ઠા સંપન્ન કરવામાં આવી બ્યુરો રિપોર્ટ રમેશભાઈ ચાવડા ડી આ મંદિરને પંચેશ્વર મહાદેવ તરીકે ઓળખાય છે તો એમાં કઈ રીતે પંચેશ્વર મહાદેવ તરીકે ઓળખવામાં આવે છે પંચેશ્વર મહાદેવ એના કારણે પરમાત્માના અહીં ભગવાન જે શિવ છે એ પોતે જ્યોતિર્લિંગ સ્વરૂપે નથી આ એક જ ભવ્ય મંદિર છે પંચેશ્વર મહાદેવ નું કે જ્યાં દાદા ની મૂર્તિ પૂજા થાય છે પરમાત્માના સ્વરૂપ ની પૂજા થાય છે અને ભગવાન ના પાંચ મુખ હોવાથી દાદા ને પંચમુખી મહાદેવ એવું નામ પ્રાપ્ત થયેલું છે

દર્શનનો લાહો આપણને બધાને મળ્યો ભગવાનની પ્રતિષ્ઠાની અંદર આપણે બધા એમના ભાગરૂપ બન્યા એ આપણા માટે બહુ ભાગ્યની વસ્તુ છે કારણ કે આ જગતની અંદર બધું મળે છે પણ આવો શિવ અવસર આવી શિવ કૃપા પ્રાપ્ત થતી નથી આ બધા ભાગ્યના ખેલ છે તો ભગવાનની કૃપાથી શિવ પંચેશ્વર મહાદેવની અસીમ કૃપાથી આપણા ખેંચવા ગામની ધન્ય ધરા પર આ પ્રસંગ પંચેશ્વર મહાદેવની કૃપાથી સુખ શાંતિથી આનંદપૂર્વક ત્રણ દિવસીય પ્રાણ પ્રતિષ્ઠા નિર્વિઘ્ને પાર પડી છે

અને પ્રસાદ પ્રથમ દિવસે કાર્ય કરવામાં આવ્યું બીજા દિવસે ગંગા પૂજન ભગવાનની શોભાયાત્રા પછી શાંતિ પૌષ્ટિક હોમ ઇત્યાદિ કર્મ બીજા દિવસે કરવામાં આવ્યું અને ભગવાનના પ્રાણ પ્રતિષ્ઠાના તેરસના ના શુભ દિવસે